પોલીસ અને ગૌરક્ષકોએ કતલખાને લઈ જવાતી ગૌવંશ ભરેલી આઈસર ગાડી પકડી પાડી છે. શહેરા ગોધરા હાઈવે પર વાઘજીપુર ચોકડી પાસેથી કતલખાને લઈ જવાતા અગિયાર ગૌવંશને પોલીસે બચાવી લીધા છે. પોલીસ સ્ટેશન ખાતે નવીન પીઆઈ એબી ચૌધરી ચાર્જ સંભાળતા હતા અને તે દરમિયાન આઈસર ગાડીમાં કતલખાને લઈ જવાતી અગિયાર જેટલી ગૌવંશને બચાવી લેવામાં આવી છે. પોલીસે પશુઓ સાથે પકડાયેલ આઈસર ગાડીના ચાલકને પૂછપરછ હાથ ધરી છે. પોલીસે અગિયાર ગૌવંશ અને આઈસર ગાડી મળીને અંદાજિત છ લાખ કરતા વધુનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે અમને માહિતી મળી હતી કે લુણાવાડાથી ગુજરાત તરફ એક અશોક લેલેન્ડ ગાડી આવી રહી છે, જેમાં ગૌવંશ કતલ માટે મહારાષ્ટ્ર લઈ જવાના છે. જે બાતમી અમે શહેરા પોલીસ અંકુરભાઈ ચૌધરી સાહેબ છે તેમને આપી અને પોલીસ અને ગૌરક્ષકો સાથે મળી અને વાઘજીપુર ચોકડી પાસે આ ગાડી પકડવામાં આવી છે, જેમાં અગિયાર ગૌ માતાને બચાવવામાં આવી છે, જે મહારાષ્ટ્ર કતલખાને લઈ જવાના હતા એવું ડ્રાઈવર થોડા જાણવા મળ્યું છે. પ્રજ્ઞેશ સોની, ગોધરા.